ચાલો ફ્રેન્ડ્સ, આપણે આજે સાંબાની ખીર બનાવશું. તો મેં અહીંયા બસો ગ્રામ સાંબો લીધો છે અને અડધો લીટર આપણે દૂધ લીધું છે. તો દૂધને ગરમ કરી લેશું. પહેલાં આપણે દૂધમાં પાંચથી છ ચમચી ખાંડ નાખશું પહેલાં. ચાલો, આપણું દૂધ ગરમ થઈ ગયું છે, તો હવે એમાં સાંબો આપણે નાખી દઈએ. ધીમે ધીમે નહીં. હવે આપણે એલચીનો ભૂકો નાખી દઈશું આમાં અને હલાવી નાખશું. આપણી ખીર તૈયાર થઈ ગઈ છે, તો આપણે ગેસ બંધ કરી દઈએ. ચાલો, હવે આપણે સાંબાની ખીચડી બનાવવાની છે, તો તૈયારી કરી લઈએ. આપણે આ એક ડુંગળી લીધી છે, એક ટમેટું લીધું છે, એક મરચું લીધું છે, કોથમીર ફુદીનો બે લીધા છે, એક લીમડાની ડાળખી લીધી છે અને આપણે આમાં બે ચમચી તેલ નાખ નાખ્યું છે. તો હવે ચાલો શરૂ કરીએ. ચાલો, આપણે એમાં જીરું એડ કરશું, થોડુંક જ નાખવાનું છે. થોડીક હિંગ એડ કરશું, થોડીક હળદર એડ કરશું એમાં. પછી આપણે એમાં હવે આપણે એમાં ડુંગળી નાખશું, આ એક મરચું નાખવું, હલાવશું.
મારો હાથ દુખે છે.
આદુ મરચાંની પેસ્ટ છે એ નાખી દેશું, હલાવી નાખશું આપણે. હવે એમાં ટમેટું એડ કરશું ને આ ફુદીનો છે, ફુદીનો પણ આપણે નાખી જ દઈશું એમાં. થોડીક ચટણી નાખશું તીખા માટે, અડધી ચમચી ચટણી નાખશું આપણે એમાં. આ ધાણા જીરું પાવડર એક ચમચી જેટલું અને થોડુંક નિમક એડ કરશું આપણે, સ્વાદ અનુસાર નિમક. હલાવશું આપણે એમાં.
ચાલો, આ મસાલા આપણા રંધાઈ ગયા છે, તો હવે આમાં એક ગ્લાસ આપણે પાણી એડ કરશું. પછી ઘટે તો આપણે થોડુંક નાખશું એમાં. થોડુંક ગરમ થાય એટલે આપણે સાંભો એમાં નાખી દઈશું, ઉકળે એટલે. ચાલો, આપણું પાણી આમાં ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આમાં સાંભો નાખી દઈશું અને હલાવી નાખશું એને. ચાલો, હવે આપણે આ ખીચડી આંબો, ચાલો હવે એને આપણે ઢાંકી દઈશું. ચાલો, આપણે જોઈ લઈએ આપણી ખીચડી થઈ ગઈ છે કે નહીં. બસ હવે થવા જ આવી છે, હજી થોડીક વાર લાગશે. આમાં આપણે પાણી થોડુંક એડ કરવું પડશે, એટલે તો અહીંયા મેં અડધાનો અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરું છું એમાં, એને હલાવી દઈશું. ચાલો, હવે આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો એમાં આપણે મેગી મસાલો નાખવાનો છે. આ એક મેગી મસાલાની પડીકી લીધી છે, એ આપણે બધી એમાં નાખી દેવાની છે. હવે એમાં આપણે ધાણા ભાજી એડ કરી દઈશું અને હલાવી નાખશું. હવે થોડીક વાર આપણે એને ઢાંકીને રાખી દઈશું અને પછી આપણે સર્વ કરશું. ચાલો, આપણે ખીર સાંબાની ખીર તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે ફરાળની થાળી તૈયાર કરી લઈએ. તો આપણે ખીર, ચાલો, આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે મસાલેદાર. જોઈ લેશું ખીચડી બનાવી. સાંબાની ખીચડી આપણે તૈયાર થઈ ગઈ છે, તો હવે એને પણ આપણે થાળીમાં કાઢી લેશું. ચાલો, હવે આપણી ફરાળી થાળી તૈયાર થઈ ગઈ છે. તો સાંબાની ખીચડી અને સાંબાની ખીર તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.